Ahmedabad માં ગુજરાત યુનિવર્સિટીના બોટની ડિપાર્ટમેન્ટમાં તોડફોડ કરવામાં આવી. પૂર્વ હંગામી કર્મચારીએ ડિપાર્ટમેન્ટ હેડની ચેમ્બર અને કારમાં તોડફોડ કરી. આ ઘટનાને લઈ યુનિવર્સિટીના કુલપતિએ જણાવ્યું, કોન્ટ્રાક્ટર કર્મચારીએ તોડફોડ કરી હતી. કોન્ટ્રાક્ટ રિન્યુ ન થતા માનસિક રીતે અસ્થિર કર્મચારીએ તોડફોડ કરી. તોડફોડ કરનારના પિતાએ પહેલા જ ફોન કરીને જણાવ્યું હતું કે તેમનો દીકરો ગુસ્સામાં છે અને કંઈક કરશે. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા ચાલુ છે.
કોન્ટ્રાક્ચ્યુઅલ એક કોઈ કર્મચારી પ્યુન તરીકે મૂકવામાં આવ્યો હતો. એને જ્યારે કોન્ટ્રાક્ટ પૂરું થયો ત્યારે એનો ફરીથી રિન્યૂ ન થયો, એટલા માટે એ કદાચ ઉગ્ર પ્રદર્શન કરવા માટે ત્યાં તોડફોડ કરવા ગયા, ત્યારે એફઆઈઆર દર્જ કરવા માટે અમારા અધિકારીગણ પોલીસ સ્ટેશનમાં છે.
Ahmedabad માં ગુજરાત યુનિવર્સિટીના બોટની ડિપાર્ટમેન્ટમાં તોડફોડ કરવામાં આવી. પૂર્વ હંગામી કર્મચારીએ ડિપાર્ટમેન્ટ હેડની ચેમ્બર અને કારમાં તોડફોડ કરી. આ ઘટનાને લઈ યુનિવર્સિટીના કુલપતિએ જણાવ્યું, કોન્ટ્રાક્ટર કર્મચારીએ તોડફોડ કરી હતી.